ખ્યાતિ હોસ્પિટલનો માસ્ટર માઇન્ડ ચેરમેન કાર્તિક પટેલની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ એરપોર્ટ પરથી ધરપકડ કરી છે. આરોપી અત્યાર સુધી ઓસ્ટ્રેલિયામાં વેકેશન માણી રહ્યો હતો અને તેને લુકઆઉટ નોટિસ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જાહેર કરવામાં આવી હતી. જે રીતે વાત કરીએ તો સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બોરીસણા ગામમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે મેડિકલ ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ચેકઅપ કરવા માટે આવ્યા હતા અને આમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા તેમને ટ્રીટમેન્ટ માટે અમદાવાદની એસજી હાઈવે ખાતે સ્થિત જે ખ્યાતિ હોસ્પિટલ છે ત્યાં બોલાવવામાં આવ્યા અને પ્રધાનમંત્રી જન કલ્યાણ યોજના અંતર્ગત કેટલાક દર્દીઓ છે તેમને એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી, જેમાંથી 9 જેટલા દર્દીઓ હતા તેમાંથી 7 જેટલા દર્દીઓની એન્જિયોગ્રાફી કરવામાં આવતા 2 દર્દીઓના મૃત્યુ નિપજ્યા હતા અને ત્યારબાદ હોબાળા મચ્યા બાદ પરિવારજનો જે હોસ્પિટલ સામે ગંભીર આરોપ કર્યા ત્યારે આ સમગ્ર મોટું કૌભાંડ છે તે સામે આવ્યું કે કેવી રીતે ખ્યાતિ હોસ્પિટલ છે તે લોકોને છેતરવાના ધંધા કરતી હતી, કેવી રીતે સરકારને પણ ચૂનો ચોપડવાનું કામ કરતી હતી. આ મામલામાં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે ખ્યાતિ હોસ્પિટલ સાથે સંકળાયેલા જે ડાયરેક્ટર હોય, સંચાલક હોય તેમજ અલગ અલગ ભૂમિકા ધરાવનારા લોકો હોય તેમની સામે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી અને જે કેસમાં મુખ્ય આરોપી કહેવામાં આવે જે ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન છે કાર્તિક પટેલ, જે તે સમયે ખ્યાતિ હોસ્પિટલમાં જે સમગ્ર કાંડ બન્યો હતો તે કાંડ દરમિયાન તે ઓસ્ટ્રેલિયામાં વેકેશન માણી રહ્યો હતો અને ત્યારબાદ તે દુબઈ જવાનો હતો અને તેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ સમગ્ર મામલાની તપાસ છેલ્લા ઘણા સમયથી કરી રહી હતી અને આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ પ્રકારે કામગીરી પણ કરી હતી અને અંતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. આરોપી છે ગઈકાલે રાત્રે અમદાવાદના એરપોર્ટ ખાતે આવ્યો હતો ત્યારે કાર્તિક પટેલના આ અમદાવાદ એરપોર્ટ ખાતે આવ્યા હોવાની માહિતી મળી હતી અને તે માહિતીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે તાત્કાલિક છે અમદાવાદ એરપોર્ટ ખાતે દોડી આવી હતી ને ત્યારબાદ કાર્તિક પટેલની ધરપકડ કરવામાં આવી છે. હવે ધરપકડ કર્યા બાદ મહત્વના ખુલાસાઓ કાર્તિક પટેલને લઈને પણ થઈ શક્યા છે અને આ કેસમાં જે તમામે તમામ જે ખ્યાતિકાંડના આરોપીઓ છે તેમની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરી લેવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે પત્રકાર પરિષદ યોજે છે તે પત્રકાર પરિષદમાં કયા ચોંકાવનારા ખુલાસાઓ આગામી દિવસોમાં થાય છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.